નમસ્કાર નમસ્કાર નમસ્કાર. સ્વાગત છે તમારું Scienceway youtube ચેનલમાં. કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? ધોરણ નવ, વિષય-ગણિત, ચેપ્ટર નંબર વન, સંખ્યા પદ્ધતિ, પાર્ટ નવ. આજે આપણે ભાગ નવમાં પહોંચી ગયા છીએ. હજુ સુધી તમે એકથી નવ, એકથી આઠ ભાગ ન જોયેલા હોય તો અગાઉના વિડીયોમાં એ ભાગ આપેલા છે, એ જોઈ લેવા વિનંતી. અને ચેનલમાં તમે જો નવા હોય, પ્રથમવાર જ આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને તમારા મિત્રોને શેર કરવા વિનંતી. તો આજે આપણે પાર્ટ નવમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો દાખલા નંબર બીજો એનો અભ્યાસ કરીશું. આ અગાઉના વિડીયોમાં દાખલા બધા આપણે સમજાવેલા છે, જોઈ લેજો. તમે જાણો છો કે વન અપોન સેવન બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર એ આપેલું છે. શું તમે ખરેખર ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર two upon seven, three upon seven, four upon seven, five upon seven, six upon સેવનની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકશો? જો હા તો કેવી રીતે? મિત્રો, અહીંયા વન અપોન સેવન એટલે એકના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર આપેલ છે. એટલે કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર આ આંકડા રિપીટ થાય છે. આ બાર લીટીનો મતલબ એમ થાય કે જેટલા આંકડા ઉપર લીટી હોય એટલા આંકડા પુનરાવર્તન પામશે, રિપીટ થશે. તો હવે આપણે ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર આની દશાંશ અભિવ્યક્તિ શું મળશે એનો અભ્યાસ કરવાનો છે. એકદમ શાંતિથી ધ્યાન રાખજો, નોટબુકમાં તમારી ઉતારતા રહેજો. તો ચલો શરૂ કરીએ. આપણે ટુ અપોન સેવન બરાબર જવાબ મેળવવાનો છે, પણ કેવી રીતે? ભાગાકાર કર્યા વગર. કારણ કે તમે આનો ભાગાકાર કરવા જશો એટલે લાંબી પ્રક્રિયા થઈ જશે. તો આપણે એવી લાંબી પ્રક્રિયા કરવાની નથી, પણ એકદમ સહેલી રીતે ટૂંકમાં વન અપોન સેવન આપેલ છે એના બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર, એટલે કે વન અપોન સેવન હોય જો આવે તો એની જગ્યાએ આટલા મૂકી દેશો એટલે એકદમ આ દાખલો સહેલો બની જશે. તો હવે જુઓ, ટુ અપોન સેવન આપેલા છે, આપણે ભાગાકાર તો કરવાનો નથી, અને વન અપોન સેવન બરાબર આ કિંમત આપેલી છે. તો અહીંયા વન અપોન સેવન હોય તો આપણે આ કિંમત મૂકી શકીએ ને. તો આમાં વન અપોન સેવન છે મિત્રો, આની અંદર એકના છેદમાં સાત છે. કેવી રીતે જોજો, ઉપર ટુ છે, તો અહીંથી તમે કોમન એક કાઢી લેશો, ઉપર વન છે, જો અહીંયા વન તો હોય જ, છેદમાં સાત તો છે જ, બરાબર. વન અપોન સેવન કોમન કાઢ્યા, ગુણ્યા બે, બરાબર. જો ઉપર અંશમાં એક, છેદમાં સાત, એને આપણે સામાન્ય કાઢી લીધા, કોમન કાઢ્યા, અને બે તો હતા જ, તો બે એમને એમ રાખી દઈએ. હવે શું કરવાનું? આ વન અપોન સેવનની કિંમત અહીંયા આપેલી છે ને, એ મૂકી દઈએ. કેટલા આપેલા છે? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર ગુણ્યા બે. હવે આનો ગુણાકાર કરવાનો, ગુણાકાર રફમાં કરવાનો. હું અત્યારે અહીંયા સાઈડમાં કરું છું એટલે તમને ખ્યાલ આવે. જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા કેટલા કરવાના? બે. એકદમ ગુણાકાર સહેલો હોય, ભલે પોઈન્ટ છે, અત્યારે પોઈન્ટ આપણે ધ્યાનમાં લેશું નહીં, બરાબર. પછી પોઈન્ટ મૂકી દઈશું. સાદો ગુણાકાર, બે સત્તાને ચૌદ, ચૌદનો ચોગડો વધી એક, બે પંચા દસ ને એક અગિયાર વધી એક, આઠ દુ સોળ ને એક સત્તર વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બે ચોક આઠ, બે એકા બે, પછી પોઈન્ટ અને અહીંયા જીરો, બે ગુણ્યા જીરો એટલે જીરો. ગુણાકાર તો તમને આવડતો હોવો જોઈએ. તો શું જવાબ આવ્યો? જીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ. હવે અહીંયા બાર છે, તો આપણે જે જવાબ આવ્યો જીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ, એની ઉપર પણ લીટી કરવી પડે, બાર કરવો પડે, બરાબર. તો આ પહેલો દાખલો પૂરો થયો. બીજું લઈએ એમાં ને એમાં. જો હવે શું શોધવાનું છે? ત્રણના છેદમાં સાત, અને આપેલું શું છે? વન અપોન સેવન બરાબર જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર એ આપેલું છે, એટલે આપણે વન અપોન સેવન એની જગ્યાએ એ કિંમત મૂકશું. તો અહીંયા જો કોમન પહેલાં વન અપોન સેવન કાઢી લઈએ, ગુણ્યા ત્રણ તો છે જ અંશમાં. વન અપોન સેવનની જગ્યાએ કેટલા મૂકવાના હતા? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર ગુણ્યા ત્રણ. હવે એકદમ સહેલું થઈ જાય. પાછો આપણો આને ગુણાકાર કરશું, જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા ત્રણ. આ વખતે ત્રણ વડે ગુણાકાર કરવાનો છે. ત્રણ સત્તા એકવીસનો એકડો વધી બે, ત્રણ પંચા પંદર ને બે સત્તરનો સાત વધી એક, આઠ તરી ચોવીસ ને એક પચીસનો પાંચ વધી બે, ત્રણ દુ છ ને બે આઠ, ત્રણ ચોક બારનો બગડો વધી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, પોઈન્ટનો પોઈન્ટ, ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો. શું જવાબ આવ્યો? જીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી એકોતેર, જીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી એકોતેર બાર. આ આપણો જવાબ થઈ ગયો. ચલો એવી રીતે ત્રીજો દાખલો જોઈએ. હવે શું છે જુઓ, અહીંયા બે છેદમાં સાત હતા, ત્રણ છેદમાં સાત, હવે ચાર છેદમાં સાત લઈએ. ચારના છેદમાં સાત. સેમ પ્રોસેસ એવી જ રીતે ઉપરથી વન, નીચે સેવન કોમન અને ચારના ચાર. તો વન અપોન સેવનની જગ્યાએ કેટલા મૂકવાના? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર, જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર ગુણ્યા ચાર. પાછો એનો ગુણાકાર કરશું. તમારે પરીક્ષામાં રફ પેજમાં ગુણાકાર કરવાનો, અહીંયા આપણે સમજાવવા માટે જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા ચાર. જો સાત ચોક અઠ્યાવીસનો આઠ વધી બે, ચાર પંચા વીસ ને બે બાવીસનો બગડો વધી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસનો ચોગડો વધી ત્રણ, ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયારનો એકડો વધી એક, ચોકો ચોકું સોળ અને એક સત્તરનો સાત વધી એક, ચાર એકા ચાર ને એક પાંચ, પોઈન્ટના પોઈન્ટ જીરોનો જીરો, જીરો પોઈન્ટ સત્તાવન ચૌદ અઠ્યાવીસ. તો અહીંયા લખી નાખીએ જવાબ જીરો પોઈન્ટ સત્તાવન ચૌદ અઠ્યાવીસ બાર. હવે જુઓ આગળ પાંચના છેદમાં સાત આપણે શોધવાના છે. તો વન અપોન સેવન તો કોમન નીકળે, કારણ કે વન ઉપર છે, નીચે સાત છે અને પાંચના પાંચ, એટલે આપણે વન અપોન સેવનની જગ્યાએ કેટલા મૂકવાના? જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર, જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર ગુણ્યા પાંચ. તો આનો ગુણાકાર અહીંયા સાઈડમાં કરીશું. જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા પાંચ, પાંચ સત્તા પાંત્રીસનો પાંચડો વધી ત્રણ, પાંચ પાંચ પચીસ, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસનો આઠડો વધી બે, પાંચ અઠ્ઠું ચાલીસ ને બે બેતાલીસનો બગડો વધી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદનો ચોગડો વધી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસ વધી બે, પાંચ એકા પાંચ ને બે સાત, પોઈન્ટનો પોઈન્ટ જીરોના જીરો, જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી, જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ, જીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી બાર. હજી છેલ્લો દાખલો છે નંબર પાંચ, છના છેદમાં સાત, six upon seven. Same એ જ પ્રોસેસ, વન અપોન સેવન કોમન નીકળે કારણ કે ઉપર વન છે, નીચે સાત, સામાન્ય કાઢ્યા. છના છ, વન અપોન સેવનની જગ્યાએ કેટલા મૂકવાના? અહીંયા કિંમત છે જુઓ જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર, વન અપોન સેવનની જગ્યાએ જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર ગુણ્યા છના છ. બાજુમાં અહીંયા ગુણાકાર કરશું.
ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન ગુણ્યા છ, છ સત્તા બેતાલીસનો બગડો વધી ચાર. ગુણાકાર તો આવડવો જોઈએ એટલે હું ઝડપથી લખું છું. છ પંચા ત્રીસ ને ચાર ચોત્રીસનો ચોગડો વધી ત્રણ, આઠ છ અડતાલીસ અને ત્રણ એકાવનનો એકડો વધી પાંચ, છ દુ બાર, બારને પાંચ સત્તરનો સાતડો વધી એક, છ ચોક ચોવીસ ને એક પચીસનો પાંચડો વધી બે, છ એકા છ ને બે આઠ, પોઈન્ટનો પોઈન્ટ અને જીરોના જીરો, જીરો પોઈન્ટ પંચ્યાસી એકોતેર બેતાલીસ. અહીંયા લખશું જીરો પોઈન્ટ પંચ્યાસી એકોતેર બેતાલીસ બાર. તો આવી રીતે ભાગાકારની લાંબી ક્રિયા કર્યા વગર પણ દાખલો ગણી શકાય, પણ એના માટે અહીંયા આપણને કિંમત આપેલી હોવી જોઈએ. જેમ કે અહીંયા વન અપોન સેવન બરાબર જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બાર આપેલા હતા, તો એ કિંમત મૂકીને આપણે આવી રીતે અલગ અલગ બધી કિંમતો આ દાખલાની અંદર શોધી શક્યા. તો હવે નેક્સ્ટ જે દાખલા છે, દાખલા નંબર ત્રણ, એ પછીના વિડીયોમાં જોઈશું. પણ મિત્રો, ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા જે video આપણે અપલોડ કરીને એની નોટિફિકેશન તમને મળતી રહે. બરાબર સમજી ગયા? કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.